શીખ સમાજના વિવિધ સંગઠનો દ્વારા નાયબ મુખ્યમંત્રીશ્રીને આવકાર આપીને સન્માનિત કરાયા. ભારત પાકિસ્તાન સરહદી ગામોની સીમાવર્તી સમીક્ષા અને સામાજિક આર્થિક સ્થિતિ તેમજ રહેણીકરણીથી અવગત થવા માટે કચ્છ પધારેલા ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ લખપત ગુરુદ્વારાની મુલાકાત લઈને જીવમાત્રના કલ્યાણની અરદાસ ગુરુ નાનકજીના દરબારમાં લગાવી હતી. લખપત ગુરુદ્વારાની પવિત્ર ભૂમિના દર્શનના અવસર બદલ ધન્યતાની લાગણી અનુભવી નાયબ મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે સમગ્ર વર્ષ દરમિયાન હજારો ભક્તો લખપત આવે છે અને બાબાજીના દરબારમાં શીશ નમાવે છે. નાયબ મુખ્યમંત્રીશ્રીએ લખપત ગુરુદ્વારાના ભૂકંપ બાદના નવીનીકરણનો શ્રેય વડાપ્રધાનશ્રીને આપ્યો હતો. લખપત વિસ્તારમાં પ્રવાસનનો વિકાસ થાય તે માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં રાજ્ય સરકાર પ્રતિબદ્ધ હોવાનું તેમણે જણાવ્યું હતું. નાયબ મુખ્યમંત્રી શ્રી સહિત મહાનુભાવો અને ગ્રામજનોએ લખપત કિલ્લાની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન કચ્છના લખપત વિસ્તારની ભૌગોલિક પરિસ્થિતિ, સરહદી સુરક્ષા જેવા બાબતોથી નાયબ મુખ્યમંત્રી શ્રી અવગત થયા હતા. લખપત ખાતેના કાર્યક્રમમાં સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, આગેવાન શ્રી દેવજીભાઈ વરચંદ, શ્રી ધવલભાઈ આચાર્ય અને ગણપતભાઈ રાજગોર, રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા, કલેક્ટર શ્રી આનંદ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ તથા પશ્ચિમ કચ્છ પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સહિતના અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ તેમજ શીખ સમુદાયના પ્રતિનિધિઓ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.